આ શાની એડ છે? ઘરે બેઠા ટીવી રિપેર કરાવો. લ્યો, આ ટીવીનું જ જોયું હતું ને ટીવીનું જ આવી ગઈ જાહેરાત. લાવો ને, એમના નાખી તો દઉં કે ભાઈ મારે ટીવી રિપેર કરાવવાનું છે. જોઈએ તો ખરા આવે છે કે નહીં. લ્યો, રિક્વેસ્ટ નાખી દીધી છે, જોશે એટલે આવશે રિપ્લાય. જોઈએ તો ખરા ઘર બેઠા થાય છે કે નહીં આ રિપેર ટીવી.
દેવા, શું સોશિયલ મીડિયાનો જમાનો છે યાર!
હા.
અડધા કલાકમાં જ પેલો રિપેરિંગનો ઓર્ડર આવી ગયો.
વાહ વાહ, સરસ. તો પછી હેડો. હે, તું આમ આમ કરજે અને હું આમ આમ કરે. હેડ જલ્દી.
હેડો કરીએ કંકુના.
હેડો. નમસ્તે, નમસ્તે બેન.
નમસ્તે.
નમસ્તે. તમે લોકો?
ઘરે બેઠા ટીવી રિપેરિંગ.
અચ્છા, તો તમે લોકો એ છો ટીવી રિપેરિંગ વાળા? જોરદાર કહેવાય. મતલબ આમ મેસેજ નાખ્યો નહીં કે તરત જ હાજર. ધંધો ચાલશે તમારો. હા,
ચાલશે જ ને.
તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે.
અલ્યા, પોલીસ સ્ટેશનમાં ફોટા તો નહીં જોઈ જોઈ ને?